આમ તો આ સમયમાં વણમાંગી સલાહ કોઈને ન આપવી જોઈએ, પરંતુ સમાજના એક મોભી અને નેતા તરીકે સમાજના દીકરા દીકરી અળવા માર્ગે જાય તો તેમને ટોકવા ચોક્કસ જોઈએ. આવી જ ટકોર આજે જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાએ સમાજના યુવાનોને આપી છે. શું કહ્યું જયેશ રાદડિયાએ, આવો જોઈએ. સૌ કોઈ જાણે છે કે ગામડાઓમાંથી હવે યુવાનોએ ધંધા રોજગાર માટે શહેરો તરફ દોટ મૂકી છે અને મોટા ભાગના લોકો શહેરોમાં જ સ્થાયી પણ થવા લાગ્યા છે. પરંતુ કેટલાક યુવાનો ગામડું છોડે એટલે બધું જ છોડીને ગામ સાથેનો જાણે નાતો જ કાપી નાખે છે. પરંતુ આવી યુવા પેઢીને બનાસકાંઠાના ગઢ ગામે આયોજિત સમૂહ લગ્નમાં ધારાસભ્ય જયેશ રાદડિયાએ સલાહ આપી છે. જયેશ રાદડિયાએ માત્ર યુવા દીકરાઓને જ નહીં પરંતુ દીકરીઓને પણ બાપની પાઘડી નીચી ન નમી જાય તેવી ટકોર કરી છે.
અને દીકરીઓને મારી વિનંતી છે કે બાપે માથે ઓઢેલી પાઘડી એ નીચી ન નમી જાય ને જોવાની જવાબદારી દીકરીઓની જવાબદારી. અત્યારનો સમય એવો સમય ચાલે, દીકરીઓને એટલું જ વિચારવું છે કે જે ઘરની અંદર મેં જન્મ લીધો છે, લેવા પટેલ સમાજની અંદર મેં જન્મ લીધો છે, મારા મા બાપે કેટલી મજૂરી કરી છે, કેટલી મહેનત કરી છે, અને ત્યારે એટલું નામ કરે, ભલે બીજું મૂડી નહીં કમાણા હોય પણ તમારો બાપ તમારું નામ તો કમાણો છે, એની પાસે આબરૂ તો કમાણો છે. અને એ જે માથે પાઘડી બાંધેલું ને એ નીચી ન પડી જાય ને, જવાબ જોવાની જવાબદારી આવનારા ભવિષ્યમાં સમાજની દીકરીઓની જવાબદારી છે. ઘરની અંદર તમારો બાપ આખા કુટુંબનું કે ખરાબ ન વિચારતો હોય, એનો પરિવાર હોય, કુટુંબ હોય, સગાવાલા આવતો હોય, ઘરનો વડીલ એનો બાપ ખરાબ ન વિચારતો હોય તો પોતાનું દીકરીનું કદી એનો બાપ ખરાબ ન વિચારે. બાપ ઉપર ભરોસો રાખજો અને લેવા પટેલ સમાજ તો જ આગળ આવશે. ભલે આગળ બિઝનેસ માટે મારા સૌરાષ્ટ્રની અંદર ગામડામાંથી રાજકોટ આવે, સુરત જાય, વધારે ન કરે તો કાંઈ નહીં, પણ બાપ દાદા એબીસી ની વેચતા નહીં, વીઘા ઓછા ન કરતા એવું. કારણ કે સમય હવે એવો આવશે, જેટલા વીઘા તમારે છે ને તે તમારી બોલબાલા થવાની. જમીન છે આપણી બાપ દાદાની વર્ષોની આપણી મૂડી, આ સાચવવાની જવાબદારી આપણી છે.
મહત્વનું છે કે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના યુવાનો કમાણી કરવા માટે ahmedabad, સુરત જેવા મોટા શહેરો તરફ દોટ લગાવી ચૂક્યા છે. તેવામાં ઘણા યુવાનો પોતાના મોજ શોખ માટે અને શહેરમાં વસવાટ કરવા માટે ગામડે રહેલી બાપ દાદાની સંસ્કૃતિ સમાન ખેતી અને મિલકતો પણ વેચી મારે છે. તેવા યુવાનોને આજે ધારાસભ્યએ જિંદગીમાં આગળ વધવાની સાથે સાથે બાપ દાદાનો વારસો અને સંસ્કારો જાળવી રાખવા ટકોર કરી છે. જો કે આ પહેલા પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ આ પ્રકારની ટકોર સમાજના યુવાનોને કરી ચૂક્યા છે. Mogji Patel, V T V news, Banaskantha.